પેલા બાપુ બેઠા એમ કહેતા હતા કે એટલા ભુવા બેઠા તો આ બાઈનો વખો તો મટાડો. ભાઈ દેવા ભુવા અલ્યા રબારી મુસદ પાર કરની માતા શું, હું ગરીબનો ગવાળો છું. તારી આ દીકરીને અડધા ગોડી કે છે ભાઈ, અડધા એમ કે છે એને મગજ વાયુ છે લ્યા. હસુ હોય તો હા પાડ, મુસંધલી માતા ધોળવા આવીશું પાવળિયા. ભિખારો હમી હોજતી આઈ તરની દીકરીને ટગર ટગર જોશું બાવળિયા. ભાઈ ભિખારો મગલારો દેવા ભુવા ગોડા જો મારા એટલા તો દીવે સોર પડ્યા નથી, મારા એટલા રોમ ચોઈ જા નથી ભાઈ. પણ મેળો મકના રોમ તું વિચારે વળ્યો
આચું માડી, આચું માડી.
મેર મેળ આદરિયા બાઈ મારો અવસર હેર તો ઉગવા લેજે ભાઈ. ભાઈ હું ગરીબની માતા છું. બેઈદા હું માતા સધૈયો ગોડફણ તોફણ કરવાનો વારો હાલ નથી ભાઈ. વર્ષો તારો વીતી ગયો, સમય તારો વીતી ગયો. હાલ ઘડી બે હાલ મારા સધઈના ભગવાન હશે. રબારી ખોટું કર્યું છે, દેવના ગુના કર્યા છે, મેં સધઈ ને કર્યા હોય ભાઈ.
એ ભલે દેવી ભલે.
ભાઈ મકલારો મગજના ગોળપણ ગોળપણ ઝાલ્યા રહેતા નથી. એ ભાઈ, બેઈદા બેઈદા બેઈદા, તારે જો તો ગમે એટલું કરી, ધણી તારો સોર હશે, હું સોર નથી. બેઈદા, બંધન તારું મોમે હે, મારે કોઈ લેવા દેવા નથી ભાઈ. દોરડા ધાગા તારા મોમે હે, મારે સધીના નથી ભાઈ. પણ આ તો તું મેળો બગાડતી હતી એટલે તને ઢબાયું, બીજું મારે કોઈ નથી ભાઈ. પણ તું દેવીની દેવી હે, હા રબારી ઓળસી ન ઓળસી મને ખબર નથી, પણ હું તારા રથમ બેવા વાળી માતા સધઈ હું ભાઈ. તો વેતી એને તો હું સધઈ હું. તારા રથમ હેડતા રથમ ભેળી બહેનાર હું જોગણીની જોગણી હું ભાઈ, હું માતા સધઈ હું. અને મને ઓળખતી હોય તો હું કુણઝોરના બેડાની સધઈ હું. હાલ ઢબી રહેજે પછી તો ના રબારી ભાઈ. ભાઈ, હું ગરીબનો ગવાળો છું, કોઈનો કોઈ વધાર ન હોય, કોઈના ગોળપણ મળતા ન હોય, નોના નોના બાળ રોતા હોય, મકનારો મેણું દેવસુ ભાઈ. પણ એ ભાઈ, મારા દેવના ટાળા ન હોય, મારા દેવના કોક રસ્તા, મારા દેવના મકનારો મન ધૂબ ન હોય ભાઈ. હાચા ને આવે, હાચો મારો દીવો હોય તો હું આ બાઈને વખાણ આલું ભાઈ, હું આ બાઈને વખાણ આલું ભાઈ. ભાઈ, એટલા વખાણ આ બાઈઓ ભોગવે છે, તોય તો તારા પેટમાં વાત એવી લઈને બેઠો છે કે મને ભૂવો મન મેથી કે ધર્મો હાસુ મોનું ભાઈ. તને એટલી ગયેલ વખા પડે છે, તોય હજી પાકો કરવા ભાઈ બેઠો છે. હા, તું એમ કે કે મારા મન મેલી વાત કરે તો મોનું. હા,
સત બોલે.
ભાઈ ગરીબ નું દેવ છો, મુનાથ વિહોતરના મુરબારીની આબરૂ દેવ છું ભાઈ. મુ પોસરબારી ભાળું એટલે મઢમેલા હોનાન ધોણવા આવો. ભાઈ ગાયના જીરાનો ગોગો છે લ્યા. હું કહું ગોગો ચેણો ગાયના જીરાનો ભાઈ. તમે તો આખે કોઈ મોનતા નતા, તમારી પેઢીમાં છે ગોગાનો નોમનો છે વાસ્તો હોભળ્યો નતો ભાઈ.
ચિસ્કારી.
હા, એ ગોગાની વાતો આવી એટલે તમે એમ કીધું કે મોરતો હટે કોઈ ગોગો બીજો હે પણ નહીં. હા, એ બારી હાથ પેઢીનો લેખ છે લ્યા, હાથ પેઢીના ગોગાનો લેખ છે લ્યા. ત્રણ પેઢીથી ગોગો ભૂલી બેઠા છો. મકનારો મેલા ગોડ પણ એના વખા બાઈયાને ઝાલ્યા છે.
બાપો બાપો સધી બાપો.
ભળને નખો દિયો ઘર ચોસલ્યા. અલ્યા બરોબર યાદ કરજે, આશરે હાલ ના પાડતો ભાઈ. ડાયરી ગુતવાળીઓ ન થાતો મગશી સધઈ આઈ ભાઈ.
તું બોલે એમાં હોનું હોય.
તું બદલા તો માર કાઢે છે, હું તો માર કાઢનાર નથી ભાઈ. મગશી સદની સદઈ સોલ્યા
મારી હીરો છે તું, હીરો છે તું, હીરો છે તું, હીરો છે.
ભાઈ. ઓ ભળકલ મગલારો આ મારી કુવાસી છે, ધારું તો પલમય મટાડું ભાઈ, અને ધારું તો ઢાબે લઈ સાલું કરું ભાઈ. તારે તો બધે દેર એકી નથી પૂજવું, તારે તો કોઈક લઈને જાય તો બધે મેળવાય ભાઈ. હા, તો મેલવા તૈયાર થાય કે મારે તો આ લીન જો દખ તો મારે નહીં પૂજનું. હા, કેટલી વખત તૈયારી કરી આર્યા? અલ્યા ઓ ભળલે મગલારો અદો રમેલ તારી માલવા આઈશું ભાઈ. ઓ ભળલે, ઓ ભળલે, આ બાઈને પેલે દાડે દુઃખ શું એટલે માથું પકડ્યું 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 ભાઈ. ઓ ભળલે, પસે ડાવા અંગનો તારો પગ પકડ્યો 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 પકડ્યો. મોસંધની ઓર બારી માતા આઈશું, ઓળખતી નથી, જોણતી નથી ભાઈ. ઓ ભળલે, બીજે છે મારે ધૂપ દેવા જાતા જાતા જાતા. અલ્યા ભૂલી તો ઘર બતાવું સધી સોલ્યા એમની એ 500 કિલોમીટર 300 કિલોમીટર ની આવતી હો ભાઈ. રાતના ઉગે બાઈઓ સપને આવે, ઓઘમાં ઝળમળ ઝળમળ દેખાય, રાતના બેલા ઊભી થાય. હાસુ હાસુ મગસી મગસી, કોઈ દાડું ભૂલી તો હોત તો આ જગત મોનો જ નહીં ભાઈ. પેલા બાપુ બેઠા એમ કહેતા હતા કે એટલા ભુવા બેઠા તો આ બાઈનો વખો તો મટાડો. હું વાટ જોતી હતી કે કોઈ હું મટાડે તો બરોબર, લાગે મારું નોમ માતા ભાઈ. હું દોઢ ડાયરેક્ટ ન થાઉં ભાઈ. અલ્યા ડાયરેક્ટ મહેમાન થયેલી છું, ડાયરેક્ટ કોઈનો હાથ કોકનું બંધન હોય, કોકનો દોરડો ધાગો હોય, ડાયરેક્ટ વચ્ચે પંચાયત ન કરો ભાઈ. તને ભાઈ ભમરો કરડ્યો છે, હું સધઈ આઈ છું લ્યા. કરડ્યો હોય તો હા પાડ, હું સધલી બારવટી માતા.
બાપો, બાપો, હઈ. આઈ ભાઈ, આઈ. અવાજ ખોલે. આવો મારી કોરા કાગળ વસનારી.
ભાઈઓ ભડકલા વિચાર કરે છે, મને સટકા મારે છે, વિચાર કરે છે લ્યા. મગનારો મેળે ન જૂતો મો સધની ભમર વજ્યા સધઈને ભાઈ. પણ એમ કહું છું, તારા ભમરા સટકે હાલ બંધ કરી નોખું ભાઈ. કરડ્યો તો હાસો ને? હા, કરડ્યો તો હાસો ને? પાછો આશરે ન કેતો. કરડ્યો હોય તો કે ઈ પાછો પગને થાપે કરડ્યો હોય તો કેજો. હા ભાઈ, એ હીરસિંહ સધી છું લ્યા.
બાપો, હીરસિંહ બાપો.
ભિખારો સધઈ રાવણ અલ્યા, ઓ ભળજે બાપુ, તારું બંધન છે લ્યા. બંધનમાં કોઈની પંચાયત કરવી ભિખારો મારું ધર્મ નથી. પણ ઓભળ, જે મોમાજી મહારાજનું બંધન હે ભાઈ, મોમાજી ઘોડિયા વાળો ભગવાન હે ભાઈ. મો આઈ એટલે હેરતું ભાળીને કદી પૂછવું નહીં. ત્યાંનો ત્રાસ જો હોય એટલી ઘડી તો પૂછવાનો આપણો હક નહીં આવતો ભાઈ. પણ આ તો ગાય હતી ને હોય મેળામાં હેરાન થતી હોય તો એક વખત બંધનને થોરો નોખીને મટાડવાનું મારું દેવનું ધર્મ હે. કોઈ બાઈ હેરાન થતી હોય તો મારે માતાને મટાડવાનું ધર્મ હે ભાઈ. પણ જેનો માર્ગ તો જે બંધન હોય એ થાય.
ખબર ભાઈ, આજનો આજ મન ભાળી નાકળો થઈ ગયો, બંધન છૂટું ન કરતો. જો ત્યાં મટતું હોય તો બંધનમાં છૂટું કરી દે દેવા ભુવા. ન કે ભાઈ, સતત તારો વખો ન મટે, આની આ તારી છોકરાની તારી હોજવેણને તકલીફ ચાલુ રે, સતત ન મટે. વિશાળા ઢુકડું હોય જઈ કે તો વિશાળા વિશાળા દાંત ઢુકડું તને સેટું પડે તો પછી આ બધી ગુજરાત. હા, જો કદાચ ગમે એવા ગોડપણ હોય, જો ન મટાડી નાખું તો મારું નામ
ભલે. વાહ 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 મહેશ બાપુ બાપુ વાહ.
ભાઈ ભાઈ ભાઈ, આ બેન ને જા બેન, તને હું ફોકારો આલું, મારા બંધન વગર ફોકારો આલું તો જ હું માતા ગણાવું ભાઈ. એ ભિખારો દેરું પ્રાટે સડ્યું છે, દેરું ઘરોણું લેવા સડ્યું છે ભાઈ. પણ હાલ થેરીન ખમા કઈને ગાદી થી નેસી જાઉં છું. અલમકનારો ભળ એક દાડો તારી હોજવેણ ને વખોય તો ભાઈ. અન બોલી શું દીકરી તારી છે પણ કુવાસી મારી માતાની છે લ્યા. હું કહું ભાઈ, તો એ હું માતા સધાયું. હું કહું કરશન ગોડા જગતમાં ફર, મારો સધઈનો થઈને ફરે. મારી કદાચ ગોદરાની ગાયનો કદાચ પોનવેરામ ભાગ રાખજે, મારી કબૂતરામ પોનવેરે ભાગ રાખજે, કદાચ ગરીબ પશુ કદાચ કુવાસી ઉપર ભાગ રાખજે. કોક ગરીબ રોતું હોય એને આશરો જે દે. અને કોઈ દાડો તારી પેઢી નેસી નહીં આવવા જો. આ હું સંધની માતા કહીને જાઉં ભાઈ. ભાઈ આવા મારા માતાના પ્રભુ કે અને મારો રોમ કે હું સધઈ માતા આબરૂ રાખશું ભાઈ. અને મારો જો દ્વારકાનો નાથ હાજર હશે, મારી ગાય કદાચ વાછરડોનો કદાચ રોમ હાજર હશે તો આંખે ખોમી નહીં આવે ભાઈ. એ રબારીયા આવશું એટલે તારું પાર પાડશું ભાઈ. સારું થાય મકનારો. તારા ભાઈ જો કદાચ આ ધંધો ખોટી થઈ થઈને બેઠા હશે, તારા ભાઈને પણ એમ કહીને જાઉં કે કદાચ ગુજરાતનો માર્ગ ચાલ્યો હશે અને ગોડા જો બહારના જો દેશમાં તમે ધંધે જાઓ, જો કોઈ વાતની કમી રાખો તર તો ખંડેશ્વરી ધોણવા નથી આવી એવું મોનજે ભાઈ. કોઈ વાતની કમી નહીં રાખો ભાઈ. ચેક તમારા જો ઓકડા નહીં બેહતા હોય, ચેક તમારા ધંધામાં જો લોસા પડ્યા છે, જો ખેંચીને ભેળો ન કરો તો મારું નોમ માતા ન કહેવાય ભાઈ. જા થારો પાર પાડું ભાઈ. આવા મારા માતાના પ્રભુ કે જા બેન આરામથી બે, જેટલી ઘડી હું બેઠી એટલી ઘડી તારો હોર રાખું. જા મારા સધીના ભગવાન કે.
હા, મારા વળતીના હવની રોમ રોમ ભાઈ.